બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના હડાદ ખાતે ભારત દેશના આદિવાસી સમાજના મહાન ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, ત્રણ રાજ્યના આદિવાસી ભીલ સમુદાયના અધિકારીઓનો, યુવાનો, વડીલો અને માતાઓ બહેનો આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં હડાદ ખાતે ઉમટી પડ્યા હતા અને ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવેલ, જે સભામાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહીસાગરના સંતરામપુરથી એલ.જે. ચારેલ સાહેબ, નિવૃત્ત નાયબ સચિવ શ્રી, ગુજરાત સરકાર, તેઓના વક્તવ્ય દરમિયાન સભાને ગજવી નાખી હતી. સાથે સાથે દાહોદ લીમખેડાથી પધારેલા વિપુલકુમાર ડામોર દ્વારા ધમાકેદાર રીતે સભાને સંબોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાહોદ લીંબડીથી પધારેલ શિરીષ બામણિયા દ્વારા ક્રાંતિકારી પ્રવચન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઘણા અધિકારીઓએ તેમના વિચાર અને મહત્વ રજૂ કરેલા, જેમાં જગદીશ તરાલ સાહેબ, નિયામક શ્રી, જીઆઈડીસી, ગુજરાત સરકાર, આર.બી. અંગારી સાહેબ, નાયબ કલેક્ટર, મધ્યપ્રદેશથી પધારેલ બી.એસ. મોહનિયા સાહેબ, વોટર રિસોર્સ ડિપાર્ટમેન્ટના મુખ્ય ઇજનેર દ્વારા સભાને સંબોધન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા, જેમાં લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં લોકગાયિકા રિયા સોલંકીએ તેમના કોકિલકંઠી સુરો દ્વારા લોકો ઝૂમી ઉઠ્યા હતા. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન બિરસા મુંડા ગ્રુપ હડાદના યુવાનો દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ, જેમાં વિનોદભાઈ કોદરાવી, કાંતિભાઈ ગમાર તેમજ દરેક યુવાનોની મહેનત એક આગવો રંગ લાવી હતી. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
ચાંદલા કરે, માળા બાંધા, આ તે કરે ને તે બધા પૂજન કરવા જાય. ભાઈ, બળવા ભોગાવાળું કરે. આ બધું ખોટું છે. આ કાંઈ રોગની ખામી હોવાને કારણે આપણે પગે દુખે, માથું દુખે, પેટે દુખે, બધું થયા કરે. ત્યારે એનાને બકરીયું જોઈએ, કુકરી જોઈએ એવી માનતાઓ નથી રાખો. એ પૈસાને બચાવીને તમે એને દવા દારૂ કરાવશો ને તો મટી જશે. એ અંધશ્રદ્ધા પણ આપણે કાઢવાની છે. અને જે લોકો ભક્તિના ભાવે આપણા લોકોમાં ફૂટ પડાવવા આવે છે, એ ભક્તિને તિલાંજલિ આપી દો. આ સાહેબે કીધું ને કે જુદી જુદી ધજાઓને આપણી એક જ ધજા ચાલવી જોઈએ. માનગઢવાળી હોય, દાદપુરી વાળી હોય કે રાજકુમાર રોત હોય કે ચૈતરભાઈ વસાવાની ભક્તિ ચાલવી જોઈએ. એ આપણા સમાજના ગુરુવા જાગી ગયા છે અને ભરજુવાનીમાં આ ગુરુવાઓ આપણને આ રસ્તો બતાવશે. સાથ આપજો, સહકાર આપજો અને અમારી ભાવનાઓને સફળ કરવા મદદ કરજો. જય જોહાર, જય બિરસા મુંડા ભગવાન, જય ભીમ.